સુરત શહેરમાં સચિન વિસ્તારના પાલી ગામમાં ત્રણ બાળકીઓના શંકાસ્પદ મોત થતાં ભારે ચકચાર મચી હતી. ત્રણમાંથી બે બાળકીઓ આઈસ્ક્રીમ ખાધા બાદ ઘર પાસે તાપણું કરતી હતી. દરમિયાન ત્રણેયની તબિયત લથડતા તાત્કાલિક સારવાર માટે ખાનગી બાદ સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં વહેલી સવારે ટૂંકી સારવાર વચ્ચે ત્રણેયના મોત થયા હતા. આ અરેરાટીભર્યા બનાવને કારણે મૃતક બાળકીઓના પરિવારજનોમાં ભારે ઘેરા શોકની લાગણી પ્રસરી જવા પામી હતી. સમગ્ર ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખીને સિવિલ હોસ્પિટલમાં ત્રણેય બાળકીઓના પેનલ પીએમ કરવામાં આવ્યા, જેના પ્રાથમિક રિપોર્ટમાં બે બાળકીના ફૂડ પોઈઝનર સાથે ગૂંગળામણથી મોત અને એકનું ગૂંગળામણથી મોત થયું હોવાની પ્રાથમિક તારણ સામે આવ્યું. જો કે ચોક્કસ કારણ જાણવા માટે ત્રણેયના વિસેરાના સેમ્પલ તપાસ માટે મોકલવામાં આવ્યા છે. તો બીજી તરફ તંત્ર દ્વારા બસો ને બાવન પરિવારનો સર્વે કરાયો છે અને બાર સ્થળો પરથી આઈસ્ક્રીમના નમૂના એકત્રિત કરીને તપાસ હાથ ધરવામાં આવી છે.